નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જીગર પ્રજાપતિ.
હું મયંક પટેલ વિદ્યાશાળાની યુટ્યુબ ચેનલ લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક સરસ મજાની તમારી માટે કહી શકાય જે સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છે, બરાબર? ને એ સિરીઝનું નામ છે DHURANDHAR series.
જી, DHURANDHAR, બરાબર, જેવું પિક્ચર એવી સિરીઝ, બરાબર,
એક સિરીઝ, અને એની અંદર એમાં પણ ખાસ કરીને ફ્રી રિવિઝન બેચ, બરાબર?
રિવિઝન બેચ, બરાબર,
તમારી બોર્ડની એક્ઝામ જે 26 તારીખે ચાલુ થઈ રહી છે એની માટે એક સરસ મજાની ફ્રી રિવિઝન બેચ કે જેમાં તમે બહુ સારું પરિણામ મેળવી શકશો અહીંયા, બરાબર?
રિવિઝન બેચ.
તો પહેલા તો શું કરો, જેટલો બને એટલો એકવાર વિડીયો વિદ્યાર્થી મિત્રો શેર કરો, દરેક વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો, બરાબર? ને એમને તમને અહીંયાથી ટોટલી ઇન્ફોર્મેશન તમને અહીંયાથી મળવાની આજે, બરાબર? આ ધુરંધર સરસ મજાની સિરીઝ ચાલુ કરી રહ્યા હો ધોરણ 10 ના વિદ્યાર્થી માટે અને ધોરણ 12 સાયન્સ માટે.
જેટલો બને એટલો આ વિડીયોને
પણ એના પહેલા તમે જેટલો બને એટલો એકવાર વિડીયો શેર કરી લો, બરાબર? એકવાર વિડીયો શેર કરો અને જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાતા હોય એકવાર હવે તો એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે હવે જે તમારી માટે કહી શકાય તમારી આવનારી બોર્ડની એક્ઝામની અંદર અમે જે સિરીઝ લઈને આવીશું એમાંથી કહીશ કે ઘણા બધા ક્વેશ્ચનો, ઘણી બધી થિયરીઓ તમારી માટે અમને લઈને આવવાના છે.
ઘણી બધી થિયરીઓ અને બધું મોસ્ટ આઈએમપી.
એ મોસ્ટ આઈએમપી
હવે તમારે ગ્રેડ વાંચવાની જવાબદારી ગઈ, બરાબર.
ગઈ
હવે તમારે સીધું પાસ થવાનું, ટોપ કરવાની જવાબદારી અમારા ઉપર.
પાસ થવાની. તો એ સિરીઝની અંદર જે બોર્ડ એક્ઝામ આવશે તમને બધાને ડર હશે કે ભાઈ આ ધોરણ 12 સાયન્સની અંદર કયું પેપર હાર્ડ આવશે, બરાબર? બધાને ડર હોય. અમે સાયન્સ કરતા ને ત્યારે પણ ડર હોય કે ભાઈ ફિઝિક્સ અમારું હાર્ડ આવે, પણ એવું નથી હોતું, બધા પેપર ઈઝી જ આવશે, બરાબર? પણ એની માટે તમારે શું કરવું પડશે, ફક્ત એકવાર તૈયારી કરવી પડશે. તો એ જેટલું બને એટલું રિવિઝન સ્ટાર્ટ કરી લો, બરાબર?
જેટલું બને એટલું રિવિઝન કરવું પડશે, બરાબર. તમે
અને રિવિઝન ન કર્યું તો હવે જાગી જજો ભાઈ, હવે તમારે જાગવાની તૈયારી તમારી આવી ગઈ છે, ઓકે?
સુંદર પાંડોર હાય.
અને સિરીઝની જે શરૂઆત થશે એ આપણા નવા વર્ષથી જ કહી શકાય. કાલે જ સાહેબ સિરીઝની આપણે શરૂઆત કરશું, કાલથી આપણે લાઈવ આવવાનું ચાલુ કરી દઈશું, બરાબર?
કાલથી સ્ટાર્ટ કરે, કાલથી આપણે લાઈવ આપવાનું ચાલુ કરશું. એટલે જેટલો બને એટલો બધાને ખબર પડવી હોય
જેટલો બને એટલો પેલા વિડીયો શેર કરો ને એમાં પણ ધોરણ 10 ના વિદ્યાર્થી મિત્રો ખાસ અને ધોરણ 12 સાયન્સની અંદર જે પણ વિદ્યાર્થી મિત્રો હોય એમની માટે આ સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છે, બરાબર?
બહારના એ દરેક વસ્તુ.
તો આપણે સાહેબ શરૂઆત કરીએ અહીંયાથી સરસ મજાથી, તમે જોઈ શકશો.
શરૂઆત કરી.
તો પહેલું જ કે બોર્ડની પરીક્ષાની તૈયારી કરવાનું સચોટ માર્ગદર્શન અમે તમને અહીંયાથી પ્રોવાઈડ કરવાના છે અને નિયમિત આપતી ગુજરાતની એકમાત્ર યુટ્યુબ ચેનલ અને બોર્ડ પરીક્ષા સમયે સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને આ વખત વિશ્વાસનું સ્થળ બનવાના છીએ અમે તમારા, અને એટલે કઈ વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ, બરાબર?
સચોટ માર્ગદર્શન, ગુજરાતની એકમાત્ર યુટ્યુબ ચેનલ, તો સમગ્ર વિશ્વાસનું સ્થળ એટલે યુટ્યુબ ચેનલ સચોટ ચેનલ બરાબર.
અને બીજું કે કયા આઈએમપી પ્રશ્નો અહીંયાથી પૂછાશે, પરીક્ષાનું સચોટ માર્ગદર્શન પણ તમને અહીંયાથી મળવાનું છે. પરીક્ષાનું તમને અહીંયાથી સચોટ માર્ગદર્શન મળશે અને હેતુલક્ષીનું પુનરાવર્તન, અહીંયા બધા જ પ્રશ્નોનું તમારું પુનરાવર્તન તમારું અહીંયાથી થવાનું.
હેતુલક્ષી પુનરાવર્તન, જેટલું બને એટલું રિવિઝન.
જેટલો બને એટલો પહેલા એકવાર વિડીયો શેર કરી લો, દરેક મિત્ર સુધી પહોંચાડો, એકવાર દરેક મિત્ર સુધી આ વિડીયો પહોંચાડી લો, કેમ કે આજ તમે જાગ્યા ત્યારથી સવાર જેવું થશે. કહેવાય 2 મહિનાની મહેનત પણ તમે ધાર્યું પરિણામ મેળવી શકશો.
મેળવી શકશો અને
2 મહિનાની મહેનત તમે સરસ મજાની કરશો તો પણ તમે ધાર્યું પરિણામ મેળવીશું અને અમે પણ તમને મેળવીશું. એટલો ટ્રાય અમારા તરફથી અમે પૂરતો ટ્રાય કરીશું, બરાબર?
સારું એવું પરિણામ મળશે, બરાબર? પેલા જેટલું બને એટલું સબસ્ક્રાઇબ ખાસ ખાસ.
તો પહેલા તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેજો વિદ્યાશાલા યુટ્યુબ ચેનલને, બરાબર? તમારા મિત્રો સુધી પહોંચાડી લો યાર, મિત્રો સુધી પહોંચાડી લેજો.
તમારા ફ્રેન્ડ્સ હોય બધાને.
હવે તમને એમ થાય કે ભાઈ શું, તો ભાઈ જુઓ, ધોરણ સ્ટાન્ડર્ડ 9 અને બરાબર 9 એન્ડ 12 આપણા અહીંયાથી ફેકલ્ટી ઇન્ટ્રોડક્શન, એટલે ધોરણ 9 અને 10, એટલે કે 10 માટે ફેકલ્ટીનું ઇન્ટ્રોડક્શન કે તમને કયા સબ્જેક્ટ કયા ટીચર કરાવશે એની પણ હું તમને થોડી ઇન્ફોર્મેશન અહીંયાથી આપી દઉં.
ફેકલ્ટી ઇન્ટ્રોડક્શન 10.
તો જો પહેલું જ કે આપણા મયંક સર તમે જોઈ શકશો સામે કે જે ઇંગ્લિશની અંદર તમને બહુ સારી રીતે ઇંગ્લિશ કરાવશે, બરાબર?
ઓહ, બરાબર, આ તો ઓળખો જ છો, આમાં કોઈ નવું છે નહીં. ઇંગ્લિશમાં તમને સૌથી સારામાં સારું અહીંયાથી મળશે. હવે અંગ્રેજીમાં ગ્લાઇડ, અપેક્ષિત, બધા એક પ્રકાશન વાંચવાના જ નહીં, બરાબર?
સાહેબ આપણા ઇંગ્લિશમાં એક છોકરાને કેટલા લવરાવાના એ ખબર? એક છોકરું આપણા તરફથી 100 માંથી 100 નો આવે કોઈના 99 up, 90 up, 90 up લવરાવાનો ટ્રાય કરીશું.
90 up, 99 તો આવે, 99 એ તો અમે ટ્રાય કરીશું, બરાબર?
તમે કરજો, બરાબર? છોકરાઓને એ રીતે કરાવજો આપણે કે જેથી 90+ તો માર્ક્સ ઇંગ્લિશમાં એ લોકો મેળવી લે, બરાબર?
જેટલું બને એટલું હું મારી રીતે મહેનત કરીશ, આવી શકશે, બરાબર?
ઇંગ્લિશમાં એ લોકો શું કરે, 90+ માર્ક્સ મેળવે.
ચોક્કસ પ્લસમાં.
પછી મેથ્સની અંદર તમને સૃષ્ટિ મેમ તમને મેથ્સ કરાવશે બહુ સારું, બરાબર?
પછી આ સૃષ્ટિ મેમ મેથ્સ
તમે એમના વિડીયો પણ જોયા હશે, ના જોયા હોય તો એકવાર જોઈ લો છે, જતા રહો અંદર, બરાબર? લાઈવ સેક્શનની અંદર જતા રહેશો, તમને મળી જશે ત્યાં વિડીયો પણ, બરાબર? એના પછી ફિઝિક્સ તો હું તમારે એટલે કે હવે ફિઝિક્સ ક્યાંથી આવી પાછું?
છે. ઓ સિગલ સર,
તો કે ધોરણ 10 નું જે વિજ્ઞાન આપણું હશે વિદ્યાર્થી મિત્રો, એમાં અલગ અલગ ભાગ તમને ખબર, બાયોલોજી હોય, ફિઝિક્સ હોય, કેમેસ્ટ્રી હોય, તો દરેક સબ્જેક્ટ હશે જે એના પાર્ટ્સ પડશે એના ટીચર અલગ અલગ.
અલગ અલગ ભાગ કરીને બાયોલોજી, ફિઝિક્સ ને કેમેસ્ટ્રી દરેક
હું તમારું ફિઝિક્સ કરાવીશ, બરાબર?
અલગ અલગ રીતે. અને તમને કહેવાય ને, અને જે જે મેઇન મેઇન હશે ને, કે જે જે એમાં પાવરફુલ હશે એ જ લોકો એ કરાવશે, એટલે તમારે બધું ભેગું નહીં પડે વિજ્ઞાન, બરાબર?
ચારે ચાર ચેપ્ટર સરસ મજાના કરાવી દેશે યાર,
અલગ અલગ ફેકલ્ટી હશે, એકદમ ઇઝી રીતે હશે.
અને એકદમ ઈઝી રીતના પડશે, બરાબર? પછી તમને કેમેસ્ટ્રીમાં છાયા મેમ કરાવશે તમને કેમેસ્ટ્રી.
પછી આવશે કેમેસ્ટ્રી. જુઓ, અલગ અલગ જે મેન મેન છે ને, જેમ કે કેમેસ્ટ્રી, જેને કેમેસ્ટ્રી જ આવડે છે તો બસ એ મેમ જ એ કરાવશે, બરાબર?
બસ એવું નહીં કે આખું વિજ્ઞાન એક ટીચર નહીં, બરાબર?
આખું વિજ્ઞાન પોતે નહીં લે. ભાઈ, બીજે બધે જોતા હશો ને તો બધું ભેગું હશે, આપણા અહીંયા એવું નહીં હોય, બરાબર?
ખાલી હા. પછી મંથન સર તમારા જે હશે એ તમને બાયોલોજી કરાવશે, એટલે આપણું વિજ્ઞાન ઓલ ઓવર કવર તમારું થઈ જશે, બરાબર?
બાયોલોજી. હા,
ઓલ ઓવર તમારું કવર. પણ તમારે શું કરવાનું છે, મેં તમને ટાઈમ ટેબલ આપીશું, એ ટાઈમે તમે આવી જજો, જ્યાં પણ હોય એ ટાઈમે અમારી સાથે તમારે યુટ્યુબની અંદર લાઈવ જોડાવાનું રહેશે, બરાબર?
છે, એ તો છે, જેટલું બને એટલું.
અંદર અમે શું લઈને આવીશું એ અત્યારે નહીં કહીએ, આઈએમપી પ્રશ્નો હશે, તમારે એટલા તો કરી જ લેવાના હશે,
એ તો આઈએમપી છે, એ તો તમને લાગશે કે જાણે કે અડધું પેપર તો અહીંયા જ મળી ગયું એવું જ લાગશે.
બરાબર? પછી જો આ 9 10 નું કર્યું, આપણે 11 12 ની અંદર આપણે હાલ સાયન્સની ચર્ચા કરીશું, બરાબર?
પછી જોઈએ આગળ 11 12. હમ
જેમ 9 10 ની અંદર આપણે 10 ની ચર્ચા કરી, બરાબર? એ રીતના આપણે હવે ફક્ત અહીંયા 12 સાયન્સની ચર્ચા કરીએ તો 12 સાયન્સની અંદર જો પહેલા જ ફિઝિક્સની અંદર હું તમને ફિઝિક્સ કરાવી લઈશ, બરાબર?
હમ હો
બહુ સારું પરિણામ ના વખતે એટલી તો ગેરંટી લઈશ કે એક તો વિદ્યાર્થી મારો હશે જ કે જે 90+ હશે ફિઝિક્સમાં, 90 અપ હશે.
હમ
એ પણ એક્ઝામ્પલ હાથે બતાવીશ, રિઝલ્ટ આવશે ત્યારે ભાઈ હો, એક્ઝામ્પલ હાથે બતાવીશ કે એક વિદ્યાર્થી હતો અથવા વિદ્યાર્થીની હતી કે જેને 90+ ફિઝિક્સમાં લાયા હતા, બતાવીશ. હું તમને ફિઝિક્સ કરાવીશ, બરાબર? બધી થિયરીઓ મોસ્ટ આઈએમપીમાં એક પણમાં ગભરાવાનું, ખાલી આવી જજો હાથે મારી સાથે, યુટ્યુબમાં લાઈવ આવી જજો.
બધી થિયરી કમ્પ્લીટ અહીંયા તમારી સામે સમજાવી દેશે, બરાબર?
બધું ક્લિયર કટ હશે એમ.
પછી અહીંયાથી મેથ્સ ની અંદર જનક સર તમને મેથ્સ કરાવશે, બરાબર?
પછી આયા મેથ્સ,
જે વિદ્યાર્થી 11-12,
સ્પેશિયલ 11-12 માટે જ. અમારે એવું નહીં કે 9-10 ના ફેકલ્ટી 11-12 કરાય, એવું કશું જ નહીં. 11-12 ની અલગ, 9-10 ની અલગ, બરાબર છે મેથ્સ.
બરાબર? ઓકે, તો આ એક ધ્યાન આપજો. પછી મેથ્સ પૂરું થશે એના પછી તમારું આવશે આ પણ, આ સર પણ તમને નિકુંજ સર, મેથ્સ ની અંદર બે સર છે, બરાબર?
હા, એ પણ મેથ્સ કરાવ.
નિકુંજ સર અને જનક સર બંને તમને મેથ્સ કરાવશે, બરાબર? અમુક અમુક ચેપ્ટર ડિવાઇડેશન કરીને તમને બંને સર મેથ્સ કરાવી લેશે. પછી એક શ્રુતિ મેમ, જે તમને બાયોલોજી, બધાના બાયોલોજીમાં બે હાઈએસ્ટ માર્ક્સ સર હોય દરેકના બાયોલોજી, બધા વિદ્યાર્થી મિત્રો બાયોલોજીમાં મસ્ત મસ્તા મહેનત, બહુ વધારે મહેનત જે હોય એ બાયોલોજી વિષયમાં થતી હોય.
પછી આ શ્રુતિ બાયોલોજી કરાવશે. અને સારો એવો વિષય છે એમ, ગોખવાનો, તૈયાર કરો એટલે રેડી. પછી આ કેમેસ્ટ્રી, સીએચઈ મિસ્ટ્રી, બરાબર.
અને પ્રિયંકા મેમ તમને હશે જે કેમિસ્ટ્રી કરાવશે. ઓલ ઓવર સાયન્સ તમારું કમ્પ્લીટ થઈ જશે, બરાબર?
એના પછી છે ટાઈમ table.
હવે વાત તમારી ટાઈમ ટેબલની, તો પેલા Time table note down કરી લેજો કે ભાઈ કયા ટાઈમે કયું લેક્ચર આવશે.
આ ખાસ ટાઈમ ટેબલ, કયો લેક્ચર?
એ ટાઈમ ટેબલ આપણી માટે એક મહત્વનો ભાગ બની જશે. તો આ જે ટાઈમ ટેબલ હશે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10 માટેનું. હવે ધોરણ 10 માટેનું જે ટાઈમ ટેબલ હશે, બરાબર, એમાં ફિક્સ આ વાર નોંધી લેજો, વાર કે ભાઈ સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, અને સન્ડે પણ લાઈવ હશે, પણ એ તમારી માટે સરપ્રાઈઝ હશે.
સોમવાર, મંગળવાર.
કોનું હશે તમે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, તમને ખબર પડી જશે કે કોનું લાઈવ હશે, એ તમને તરત જ ત્યાં ખબર પડી જશે.
ત્યારે તમને આવશે.
તો જો સોમવારે પહેલું જ આપણું ગણિતનું, બે ટાઈમ અમે ડિસાઈડ કર્યા, કેમ કે અત્યારે બધા છોકરાઓને સાહેબ વેકેશન પડી જશે, બરાબર? ધોરણ 10 અને 12 સાયન્સના વિદ્યાર્થીઓને વેકેશન પડી ગયું છે, બરાબર? અમારી આજુબાજુની સ્કૂલમાં તો આપણે પડી ગયું, કઈનું પાછું એક મહિનો થવા આવ્યો વેકેશનનો, બરાબર?
પડી ગયું.
તો સોમવારે ઓલવેઝ કયું વિષય હશે તમારો?
સોમવારે
મેથ્સ હશે.
ગણિત, પછી અંગ્રેજી, બરાબર.
પછી મંગળવારે અંગ્રેજી. હવે જો આ ત્રણ દિવસ આપણે સાયન્સના આપી દીધા, જો 3 દિવસ,
પછી એ બી જે વિષયનું જે મેન આઈએમપી વાળું છે ને એ જ, બરાબર.
બરાબર? તો આ 3 દિવસ તમારા જોઈ શકો તમે, ત્રણે ત્રણ દિવસ, બુધવાર, ગુરુવાર, શુક્રવાર. એમાં પહેલું બુધવારનું બાયોલોજી. ટાઈમ ખાસ જોઈ લેજો કે આટલા વાગે લાઈવ આવી જશે, 5 વાગે, બરાબર?
બાયોલોજી ટાઈમ 5 વાગે એટલે આવી જ જવાનું, ટકોરો પડે.
આવી જ જવાનું, આવી જ જઈશું અમે,
જેવું તમે બેલ આઇકોન દબાવશો ને તમારે ટકોરો પડશે તમારા નોટિફિકેશન નો, બરાબર.
પડશે કે આવી ગયા લાઈવ, બરાબર? પછી ગુરુવારે ફિઝિક્સ આવશે 9 વાગે, સવારે 9 વાગે જોડાઈ જજો.
પછી આયા ફિઝિક્સ,
એ રીતના શુક્રવારે વિજ્ઞાન આવશે, બરાબર, 5 વાગે.
પછી શુક્રવાર વિજ્ઞાન આવશે, પછી શનિવારે ગણિત આવશે 9 વાગે.
અને શનિવારે ગણિત સવારે 9 વાગે તૈયાર રહેવાનું. આ ધોરણ 10 ના વિદ્યાર્થી માટે તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો ટાઈમ ટેબલનો, બરાબર?
10 ના વિદ્યાર્થીઓ માટે
તો આ રીતે તૈયારી તમારે, તમે એકવાર જોડાઈ જજો, બરાબર?
આ ખાસ જોઈ લેજો એમ. પછી જોવાની જરૂર નહીં પડે એમ.
જોવાની કોઈ જરૂર ન પડે, બધા જ પ્રશ્નો અહીંયા થઈ જશે.
બધા જ પ્રશ્નો.
અને આ જે તમારું હશે એ જોઈ શકો તમે, 12 સાયન્સની અંદર જે વિદ્યાર્થી મિત્રો હોય એમનું ટાઈમ ટેબલ તમે જોઈ શકો.
હા. હમ હમ
ધોરણ 12 ની અંદર જે અભ્યાસ કરી રહ્યા એમનું ટાઈમ ટેબલ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો કે ભાઈ સોમવારની અંદર બાયોલોજી, બરાબર, સાંજે 5 વાગે મળીશું બાયોલોજીની અંદર, મેમ આવશે તમને 5 વાગે.
બાયોલોજી, પછી મંગળવારે બાયોલોજી. હમ
પછી મંગળવાર ફિઝિક્સ, બરાબર, કેટલા વાગે?
હમ
સવારે 9 વાગે.
9 વાગે.
ફિઝિક્સનું લેક્ચર તમારું આવી જશે, તમે તૈયાર થઈ જજો.
પછી બુધવારે કેમેસ્ટ્રી, ગુરુવારે મેથ્સ,
પછી બુધવારના કેમિસ્ટ્રી 9 વાગે, ગુરુવારે મેથેમેટિક્સ આવશે, બરાબર? ગુરુવારે મેથેમેટિક્સનું લેક્ચર હશે, સાંજે 5 વાગે જોવા મળશે. પછી શુક્રવારનું કેમિસ્ટ્રી ફરી સવારે 9 વાગે થશે અને શનિવાર તમારું જે છે ફિઝિક્સનું લેક્ચર એ સાંજે 5 વાગે આપણે મળીશું, બરાબર?
શુક્રવારે કેમેસ્ટ્રી અને શનિ ફિઝિક્સ.
શનિવારે, આ શનિવારના પહેલા જ આપણે શનિવારના મળવાના ફિઝિક્સની અંદર, બરાબર? આ ગુરુવાર કાલથી ચાલુ થઈ જશે મેથ્સનું ભાઈ, સાંજે 5 વાગે જોડાઈ જજો. જો વિદ્યાર્થી મિત્રો મેથ્સ સબ્જેક્ટ લઈને બેઠા હોય, બરાબર, અઘરા અઘરા ટોપિકો લાગતા હોય, સરળ મેથડથી તમને અહીંયા શીખવા મળી જશે. તો આ ટાઈમ ટેબલ પણ તમે લઈ લે. હવે પ્રશ્નો લખવા, પત્ર લખવાના સૂચનો ખાસ. હવે પેપર કઈ રીતના લખવું, મેન તો પોઈન્ટ આ જ હોય સાહેબ.
સૂચનો આ ખાસ.
પેપર કઈ રીતના લખવું, મેન તમારો પોઈન્ટ અહીંયા આ જોવા મળશે.
પેપર લખવું કઈ રીતે સૌથી મેન વસ્તુ છે.
ભાઈ, જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાતા હોય એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જેટલો બને એટલો એકવાર વિદ્યાર્થી મિત્રો વિડીયો શેર કરજો, તમારા દરેક વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો વિડીયો.
વિડીયો શેર કરજો. પહોંચાડો. સૌથી મેન વસ્તુ આવી શું કહે છે?
હવે પહેલું જ કે પ્રશ્નો પત્ર લખવાના સૂચનો પહેલા જુઓ તમે,
સૌપ્રથમ તમારા દરેક વિષયમાં ઈચ્છિત માર્ક્સ માટેનું માળખું તૈયાર, બરાબર?
માળખું તૈયાર કરવાનું ભાઈ, કેટલા
પહેલા તમારે તૈયાર કરો કે મારા આટલા માર્ક્સ કચાવ કહેવાય ને 80 માંથી કહેવાય 50-60 આવે કઈ રીતે, બરાબર?
એ પહેલા તમારું માળખું તૈયાર કરવું પડે ભાઈ.
હા, આડે ધડ તૈયારી મત કરો એમ.
ભાઈ તમે 50 માર્ક્સ નો ગોલ કવર કરશો તો 50 માંથી 50 તો નહીં જ આવે ભાઈ, 100 માંથી 50 નો કરશો 40, 40, 30 થી 40 ની વચ્ચે તમારા માર્ક્સ આવશે, આનાથી વધુ માર્ક્સ તમારા નહીં આવે.
હા, 50 નહીં જ આવે, એમાંથી 40 આવશે પાછા, 40 આવશે, બરાબર? વધારે માર્ક્સ આવશે નહીં.
એટલે પેલા તો કે ગોલ જે કવર કરો એ ગોલ, એટલે ઊંચો માર્ક્સ રાખો ને એ પ્રમાણે મહેનત કરો.
પહેલા ગોલ લખેલો જે હે વસ્તુ મેન ગોલની છે, બરાબર? કર મહેનત કરશો.
જો મેં હવે 100 માર્ક્સ નો ગોલ રાખશો મહેનત ન કરો તો 100 માર્ક્સ નો આવે, 100 માંથી 50 નો આવો મહેનત વગર, બરાબર?
હા, છો.
પછી જો દાખલા તરીકે ભાઈ આપણે ધોરણ 12 ની વાત કરીએ કે જીવ વિજ્ઞાનમાં 100 માંથી 99 માર્ક્સ અને ભૌતિક વિજ્ઞાનમાં 100 માંથી 99 માર્ક્સ લાવવાય તો મહેનત કેવી કરવી પડે?
99.
તો ભાઈ પહેલા તો MCQ ની પ્રેક્ટિસ હોવી જોઈએ. હવે આ MCQ માં જો 50 માંથી 50 બેટા આવી ગયા તમારા, બરાબર? આપણે ધોરણ 12 સાયન્સ ની અંદર જો 50 માંથી 50 MCQ આવશે તો 100% તમે 90+ માર્ક્સ તમારા હશે હોય સાહેબ, કેમ કે 50 માંથી 50 આયા તો પેલા 50 માંથી થિયરીમાં તમારા માર્ક્સ આવવાના, બરાબર?
50 આવે, 40 આવે ને કમસે કમ, ઓછામાં ઓછા 40 તો આવી જ જવાના.
પછી જુઓ કે ભાઈ પ્રશ્નપત્રોના જવાબો લખવા માટે શક્ય હોય તો ઉત્તરવહીનો તમે જાતે ભાઈ તમારી જાતે પ્રેક્ટિસ કરો.
પ્રશ્નપત્ર લખવામાં કહેવાય ઉપયોગ.
અત્યારે ઉત્તરવહીમાં તમે જાતે પેલા એકવાર પ્રેક્ટિસ કરો કે પેપર તમે લખો, તમારી કઈ ભૂલો થઈ રહી, તમે તમારી કચાશ ક્યાં, કચાશ તમને જાતે જોવા મળશે, બરાબર?
પ્રેક્ટિસ કરો એમ. જેટલું બને એટલું કચાશ દૂર કરો.
તો પ્રશ્નપત્રના જવાબ લખવા માટે શક્ય હોય તો ઉત્તરવહીનો ઉપયોગ કરો, અને શક્ય ન હોય તો જાતે સ્ટેપલરની મદદથી તમે ઉત્તરવહી બનાવી દો પેજ, બરાબર?
પત્ર લખો તો ઉત્તરવહીનો ઉપયોગ કરો, ન હોય સ્ટેપલર ઉત્તરવહી બનાવી લેવા.
આપણી પાસે નથી તો તમારા પાસે પૂરા પેજ પડ્યા હોય અને સ્ટેપલર રફ પેજ સાહેબ અત્યારે બજારમાં બહુ મળી જાય, એનું સ્ટેપલર મારીને તમે એમાં પેપર પણ એકવાર લખી શકો.
બહુ મળી શકો છો.
અને પ્રશ્નપત્રોના 2 રાઉન્ડમાં લખવાના, એ કઈ રીતના તો એ પણ તમે જોઈ શકશો. 2 રાઉન્ડમાં લખવાના, બરાબર?
તો તમામ તમારા આયોજનમાં તમે પ્રશ્નપત્ર લખવાના છે તેના પ્રશ્નો જોઈ પહેલેથી જ તૈયાર કરી મોઢે લખો.
રાઉન્ડ 1, તો રાઉન્ડ 1માં શું લખવાનું?
હવે તમને લાગે કે મારા આઈએમપી ક્વેશ્ચન છે, સપોઝ કે શોર્ટ નોટે પલક્કડ લાઇબ્રેરી આવા ટકા પૂછાવાની, પહેલા તૈયાર કરો, પછી જાતે લખો, બરોબર? તો તમારા 100% આમ વસ્તુ ક્લિયર જ થશે.
ને કોઈ પણ પ્રશ્ન હોય તમે એક બે એક ના આમે આપણે જો ધોરણ 12 સાયન્સની અંદર હોય અથવા ધોરણ 10 ની અંદર હોય બેટા, કોઈ પણ પ્રશ્ન લખતા હોય ત્યારે ગણીને અથવા લખીને, દાખલો હોય તો ગણવાનો, અને થિયરી હોય તો લખીને તૈયારી કરવાની ભાઈ હો.
કોઈ પણ, હા, કોઈ પણ પ્રશ્નો, હમ હા, લખીને તૈયાર થાય. હમ હમ આપણે કોઈ સ્વામી વિવેકાનંદ તો છો નહીં કે એક વાર વાંચે ને બધું યાદ રહી જતું હોત તો.
વોચો યાદ ન રહે, વાંચેલું થોડા દિવસ પછી, બરાબર? એટલે લખીને જેટલી પ્રેક્ટિસ કરશો એટલું લોંગ ટાઈમ માટે યાદ રહેશે.
લખીને તૈયારી. તારે જ. અને લખીને
પછી એવું સાહેબ ખબર હે, પછી કે મેં તો પરીક્ષા આપવા બેઠા એટલે ભૂલી ગયા. ભાઈ ભૂલી જ ગયો, એ ભૂલી ગોખેલું એટલે તમે ભૂલી જો, બરાબર?
ભૂલી જાય. એ ગોખેલું, એ ગોખેલું રટ્ટા મારો એટલે પછી પૂરું થઈ જશે, બરાબર.
તો એટલા માટે શું કરવાનું, પહેલા લખીને હું તમને કહું, દાખલો હોય તો 2 થી 3 વાર ગણો, પછી મોટો ગણવાના ટ્રાય કરો.
પછી આ સૌથી મેન છે
અને બેટા પેપર તમે એક એક પ્રશ્ન નહીં, 50 માર્ક્સનો જે પાર્ટ બી આપણો આવશે ધોરણ 12 સાયન્સની અંદર, એ દરેક પ્રશ્ન આખું પેપર લખવાનો ટ્રાય કરો, તો તમને ખબર પડશે કે હું ક્યાં કચાશ, મારી કચાશ ક્યારે, ત્યારે ખબર પડશે.
એ દરેક પ્રશ્ન. હમ
તમે એક એક પ્રશ્ન લખવાનો ટ્રાય ન કરતા, એક એકમાં તો લખી દેશો સરળતાથી, કેમ કે એક પ્રશ્ન તૈયાર કર્યો છે, બરાબર ને?
હમ
એ તો સરળતા તમે બધા પણ લખી શકે.
વારા વિશે પ્રશ્નપત્ર ઉપર જણાવ્યા મુજબ મોઢે લખો.
વારા પરથી તમામ વિષયોના પ્રશ્નપત્રો ઉપર જણાવ્યા મુજબ મોઢે લખવાના. હું કહું ને, પ્રશ્નપત્ર આખું લઈ લેવાનું કે ભાઈ આ પ્રશ્નપત્ર હું કોઈ પણ મોડલ પેપર તમે લઈ શકો,
હમ કોઈ બી મોડલ પેપર લઈ શકાય, પણ એ ક્યારે કરવાનું? આ મોડલ પેપર વાળો પ્રયોગ રવિવારે કરવાનો, બરાબર.
બરાબર? પહેલા આખું વીક તૈયારી કરવાની, પહેલા આખો સિલેબસ પહેલા કવર કરો, આખો સિલેબસ તૈયાર કરી લો, પછી પ્રશ્નપત્રોની તૈયારી તમે કરો,
પેલા હા, સોમથી શનિ વાંચો, કવર કરો, બરાબર. પછી હા, તમે એવું નહીં કે પેલા પ્રશ્નપત્ર જ ચાલુ કરો વાંચવાના, એ મેળ આવશે નહીં.
બરાબર? પ્રશ્નપત્ર પછી બીજું, હવે રાઉન્ડ 2 માં શું કે ભાઈ દરેક વિષયના દરેક પ્રશ્નપત્રો થયા બાદ, એટલે કે રાઉન્ડ 1 પૂર્ણ થયા બાદ એક પરીક્ષા માટેનો કાર્યક્રમ બનાવો ભાઈ, કે હું આ દિવસે આનું પેપર આપીશ, આ દિવસે મારે આનું પેપર લખવાનું, બરાબર?
એક સૌથી મેન. હા, દરેક રાઉન્ડ, હા, પૂર્ણ થયા પર એક પરીક્ષા કાર્યક્રમ બનાવો.
પેપર તમારે જાતે જ બનાવવાનું, અથવા પેપર સેટ તમે લાયા છો, પેપર સેટમાં પેપર પણ હશે, તો એ પેપર તમે જાતે લખવાનો ટ્રાય કરવાનો, બરાબર?
હમ
પછી એવું નહીં કે 50 50 એમસીક્યુ મેં એકવાર તમે બધા પેપર પૂરા કરી લો, બરાબર? 50 50 પેપર તમે 50 એમસીક્યુ હશે તો 5 પેપર લાવ્યા, 10 પેપર એકવાર કરી લો, પછી કોઈ પણ એક પેપર લખવાની પ્રેક્ટિસ કરો, પણ બધા પેપર પ્રેક્ટિસ કરવાની કરજો, બરાબર?
જેટલું બને એટલું પ્રેક્ટિસ કરો. હમ પ્રેક્ટિસ કરો. અને એમસીક્યુ શીટ બી બજારમાં મળે જ છે, પુરવણી મળે.
મળે. અને સાહેબ પુરવણીના પાછળ એમસીક્યુ શીટ પણ અહીંયાથી આપેલી હોય, તૈયારી ફક્ત તમારે ખાલી કરવાની હશે.
હા, તો પછી શું ચિંતા? બધું બધું ખાલી વાંચવાનું હે.
પછી
વિદ્યાશાળા પકડો અને આ બસ ચોપડું પકડો.
એક કાર્યક્રમ, તમે એ કાર્યક્રમ મુજબ બોર્ડના પેપર સમયમાં સવારે 10 થી 1, આપણો સમય જો ધોરણ 10 માં હશો તો 10 થી 1 સાહેબ હશે, અને ધોરણ 12 સાયન્સમાં હશો તો 3 વાગ્યા પછી પેપર ચાલુ 3 થી 6 નો હોય છે, બરાબર?
હમ એક પ્રશ્નપત્ર આવશે કોઈ પણ નંબરનું હોય એના મુજબ મોઢે લખો. હમ
તો તમે 3 કલાકની અંદર પેપર તમે જે લખો એ તમે એકવાર ટ્રાય કરો કે હું કેટલા મિનિટમાં પેપર પૂરું કરીશ.
હા, ટ્રાય કરો, પૂરું કરીશ.
તો જો કે એક કાર્યક્રમ મુજબ બોર્ડના પેપરના સમયમાં એટલે કે સવારે 10 થી 1માં પ્રશ્નપત્રનો આશરે કોઈ પણ નંબરનું પેપર પર શિક્ષકની સલાહ મુજબ તમે મોઢે લખી શકો. એટલે તમે હવે શિક્ષકની સલાહ લો, બરાબર?
મોઢે લખો એમ.
તમે જાતે જશો, તમે શિક્ષક જોવા વાળા તમે, લખવા વાળા તમે, <laughs> મોઢે લખો, કોપી કરી તમે
હમ હા, માર્ક્સ આલવા વાળા તમે, બરાબર, માર્ક્સ લાવવા વાળા તમે.
એટલે કે એવી રીતના ન લખતા, જાતે લખો એકવાર કયો જોયા વગર ક્યાં ભૂલો કરી ત્યાં રાઉન્ડ જાતે કરતા શીખી જજો.
હા, જાતે. હા, સાચી વાત.
તો એ રીતે પ્રેક્ટિસ કરશો તો તમે 100% તમે બહુ સારું પરિણામ તમે મેળવશો જ, બરાબર ને?
100% માર્ક્સ સારા આવશે, 100% આવશે, આવશે જ.
માર્ક્સ આવશે જ. પછી આ રાઉન્ડમાં દરેક વિષયના ઓછામાં ઓછા 3 પ્રશ્નપત્રનો કાર્યક્રમમાં સમાવેશ કરવો.
દરેક વિષયનો ઓછામાં ઓછા ત્રણ પ્રશ્નો કાર્યક્રમ સમાવેશ કરો.
ને આ કાર્યક્રમ 15 દિવસ. હવે આપણી પાસે સમય નથી સાહેબ, આજે 31 તારીખ પૂરી, કાલે પહેલો મહિનો પૂરો, કાલ મહિનો પહેલો મતલબ સ્ટાર્ટિંગ થશે ને પહેલા મહિનામાં 31 દિવસ ગણીએ આપણે, અને 26 તારીખે પરીક્ષા, એટલે બીજા 25 દિવસ ગણીએ તો 6 અને 56.
થઈ ગયું. હવે ખાલી પહેલો થોડા દિવસો રે. પરીક્ષા. 56, 56.
હવે 56માં સાહેબ એમને ધોરણ 12 સાયન્સમાં છે તો પ્રેક્ટિકલ એક્ઝામ આવશે, એટલે એનું ભારણ 50 નહીં, 50 દિવસ તો 45 દિવસની અંદર તમારે આખો સિલેબસ બેટા કવર કરવાનો, બરાબર?
પ્રેક્ટિકલ એટલે 50 દિવસ. હા, 45, 45, 40, 45 દિવસ. 40 દિવસમાં તમારે સિલેબસ ક્લિયર કરવાનો છે.
આખો સિલેબસ તમારે કવર કરવાનો, બરાબર?
બસ એટલો ટાર્ગેટ લઈને ચાલો હવે.
અને ટાર્ગેટ તમને જે થિયરી ન આવડતી ને હું શીખવાડીશ.
હમ હમ
તમે કમેન્ટ મારફતે ખાલી મને જણાવજો સર આ થિયરી મને નથી આવડતી, જે દિવસે હું ચેપ્ટર લઈને આવીશ એ થિયરી તમને પહેલા કરાવી દઈશ, બરાબર?
હમ
પણ તમારે કહેવું પડશે મને કે આ થિયરી હું તો કરાવીશ, પણ કદાચ બાકી રહી જાય તો તમે કમેન્ટ મારફતે મને ઇન્ફોર્મેશન કરી દો, બરાબર?
હમ તમે કહી શકશો કે આ વસ્તુ કરાવવાની છે.
આ વસ્તુ મને નથી આવડતી સર, અમે કરાવો તો હું તમને ચોક્કસલી અહીંયા કરાવીશ, બરાબર? પછી 2 રાઉન્ડ પૂર્ણ થયા બાદ પણ જો તમારા ઈચ્છિત ગુણ ના મળતા હોય તો વર્ગ શિક્ષકની સલાહ મુજબ, એટલે કે તમે જે સ્કૂલમાં ભણી રહ્યા હો, બરાબર, તમારા શિક્ષક, તમે જાતે પેપર લખ્યા પણ તમને માર્ક્સ ન મળતા હોય તો તમે ટીચર પાસે પણ જઈ શકો,
બે રાઉન્ડ ઈચ્છિત ગુણ તો વિષય શિક્ષક સલાહ મુજબ નોંધ રાખો. ના મળતા હોય ટીચર પર. અને કદાચ અમારું લાઈવ ચાલુ હોય ને ત્યારે બી તમે કોમેન્ટ દ્વારા અમે જણાવી શકશો, તો અમે બી તમને કહીશું.
જણાવી શકો. તમને ટોટલી ને એ પણ હું તમને કહીશ બેટા કે જ્યારે એક્ઝામ હશે તો પેપર તમે કઈ રીતના લખવું કે જેથી તમે ધાર્યું તમે પૂરામાંથી પૂરા માર્ક્સ કઈ રીતના લાવો એની પણ પેટર્ન હોય બેટા.
હા હા, એ બી ખાસ છે. એની પણ
એમને એમ પૂરા પૂરા તમે આખી થિયરી બેઠી લખી દો, પણ તમે કઈ રીતના લખી એ ખાસ હશે, બરાબર?
એ મેન છે.
એ મેન પોઈન્ટ હશે કે થિયરી તમે કઈ રીતના લખો એના માર્ક્સ હશે. માળખા વાઇઝ લખો, મુદ્દા વાઇઝ લખો, બરાબર? ના, આપણે પેપર લખતી વખતે બે પેનનો ઉપયોગ કરવાનો, બ્લુ અને બ્લેક.
બ્લુ અને બ્લેક. તો સાહેબ હવે લગભગ તો હવે તો બી કદાચ બ્લેક પેનનો યુઝ ન કરવા મળે તો પેન્સિલનો યુઝ તો કરો.
જ્યાં પણ હાઈલાઇટ કરવા જેવું લાગે ત્યાં બ્લેક કરી લેવાનું. પેન્સિલ યુઝ કરી શકો, પેન્સિલ પણ લઈ શકો, અંડરલાઈન કરો અથવા બ્લુ પેનથી સાહેબ બોક્સ પણ તમે જાતે બનાવી શકો.
પેન્સિલ યુઝ કરવાનો, બરાબર. અંડરલાઈન કરો. બોક્સ.
બ્લુ હેડો, તમે બ્લેક પેન નથી લઈ જતા તો સપોઝ કે ભાઈ આ પોઈન્ટ મેં લખ્યો તો આની સરસ મજાની બ્લુ પેનથી તમે બોક્સ બનાવી શકો.
હા, બોક્સ પણ લખેલું સાચું હોય તો હો, આડેધડ.
કેમ કે જે બરાબર. પછી ગપ્પામાં ભાઈ આવી રીતના નો કોઈ મેન જ્યાં ટોપિક પૂરો થતો હોય, મેન કોન્સેપ્ટ કહેવા માંગતો હોય, કોઈ સિદ્ધાંત હોય તો એ સિદ્ધાંત તમે બરાબર સરસ મજાનો એક લખી શકો સજાઈને.
હા, એ વસ્તુ કરી શકો. હવે આ દરેક પ્રશ્નપત્ર 2 કલાક ને 45,
પછી બે તમે 3 કલાકનું જે પેપર હશે ને તમારે ટ્રાય કરવાનો કેટલા મિનિટમાં પૂરો થાય, 2 કલાક અને 45 મિનિટમાં પેપર પૂર્ણ.
2 કલાક ને 45 મિનિટમાં પૂર્ણ.
અને અક્ષરનો સુધારો, પોતાનું લેખનનું એક માળખું તૈયાર કરો.
પોતાના લેખન એક માળખું તૈયાર. જેટલું બને એટલું લખવા ઉપર ધ્યાન રાખજો, બરાબર. તમારે લખેલું જ તમારા આખા વર્ષનું બહાર આવશે, બરાબર.
તમે આખું
આખું વર્ષ તમે તડકામાં શેકાયા, તમે કહેવાય વરસાદમાં ખૂબ પલળીને સ્કૂલ ગયા છો, એ આખું વર્ષ તમારો ખાલી એ, હા, એ 3 કલાક ડિસાઈડ કરશે, બરાબર.
ને અત્યારે બહુ ઠંડીમાં પણ જતા હશો, બરાબર નહીં? એની માટે શનિવાર યાદ કરવાનો બેટા. શનિવાર તમે બધા જતા હશો સવારે,
તો એટલે એ સૌથી મેન છે.
મેન પોઈન્ટ આ શનિવાર
આખું વર્ષ તમને આ 3 કલાક ડિસાઈડ કરશે. દુનિયા ક્યારેય મહેનત નહીં જોવે, દુનિયા ખાલી રિઝલ્ટ જોશે.
રિઝલ્ટ જોશે.
એટલે આ સૌથી મહત્વની વાત સમજો.
પછી તમે આખો દિવસ સાહેબ આપણા ફિઝિક્સમાં આવે કે ભાઈ કાર્ય કર્યું ક્યારે કહેવાય, તો તમે આખો દિવસ વાંચ્યું, વાંચ વાંચ કર્યું, બરાબર?
હા.
બધાને ખબર કે તમે વાંચ્યું, આખો દિવસ વાંચ્યું, પણ જો માર્ક્સ ન આયા ને તો પછી એમ કે ભાઈ આ છોકરો અથવા છોકરી કોઈ નહોતું કરતું, કોઈ વાંચતા નતા.
તો કશું નહીં. તો આ એ જ વસ્તુ દેખાશે.
વાંચવું હોય તો પરિણામ તમારું દેખાશે, બરાબર?
ભલે તમે આખી રાત વાંચ્યું હશે, પણ પેરેન્ટ્સ તો એવું જ કહેશે કે આખી રાત તમે મોબાઈલ વાપર્યો.
વાપર્યો.
એટલે આ સૌથી મહત્વની.
અને ભાઈ હવે તો મોબાઈલથી દૂર થતા રહેજો, મોબાઈલ હવે તમે મૂકી દેજો, બરાબર?
હા, મૂકી દેજો. ખાલી અમારે સિરીઝ આવે ને ત્યારે મોબાઈલ ને તમે લેવાનું બંધ કરી દેજો, બરાબર?
સિરીઝ આવે એટલે ખાલી, બરાબર? અને અત્યારે ઇન્સ્ટાના બધું બંધ કરી દેવાનું. હવે 2 મહિના પછી તમે વાપરજો, 2 મહિના પછી તમારા 50 દિવસ પછી તમારી ગુજકેટની એક્ઝામ આવશે, નીટની આવશે, બધું પૂરું કર્યા પછી તમે ફ્રી યાર, બરાબર?
45-50 દાડા ઇન્સ્ટા વોટ્સઅપ બંધ કરી દેજો. પછી તમારે જેટલી વાપરવું એટલું વાપરજો.
ભાઈ તો પછી લક્ષ્ય સંકલ્પ આયોજનની અંદર નિયમિત નોંધવાનું.
નિયમિત નોંધવા.
તમારે નોંધવાનું એ કે મેં પેપર કેટલા મિનિટમાં પૂરું કર્યું, આ પોઈન્ટ ખાસ નોંધવાનો. કેમ કે જ્યારે તમને 3 કલાકનું પેપર આપવામાં આવશે, જો તમે ધીમે ધીમે ગાડી ચલાવી, માલગાડી જેમ માલગાડી સાહેબ ટૂક ટૂક કરતી જો એમ ચાલ્યા તો પેપર નહીં પટે.
તો સેક્શન,
અને પછી બહાર આવીને એમ કહેશો મારે તો 10 માર્ક્સનું છૂટી ગયું. ભાઈ આ 10 માર્ક્સનું છૂટી ગયું તો 90 માર્ક્સ તમારું પેપર જ ડાયરેક્ટ 90 માર્ક્સનું થઈ જશે ભાઈ, પર ડાયરેક્ટ.
હા, અમુક તો સેક્શન ડી જ લખતા હોય. 90 માર્ક્સ સીધા 90 માર્ક્સ ની ગેમ આવી જશે.
એટલે છૂટવાની તો આશા નો જ રાખતા, છૂટવું તો નો જ જોઈએ પેપર, બરાબર?
હા, છૂટવાની તો બધું લખવાનું, બધું આવડે ન આવડે પૂરેપૂરું.
બધું સરસ મજાનું લખજો. અને એક સરસ મજાની નોંધ તમને કહી દઉં કે વિદ્યાર્થી મિત્રો, આ એક આદર્શ સૂચન કે તમે તમારી ક્ષમતાને આધારે તમારા વિષય શિક્ષકની સલાહ મુજબ પણ આ પેપર સેટનો ઉપયોગ તમે કરજો, બરાબર?
મુજબ પેપર સેટ કરી શકો જેથી દરેક વિદ્યાર્થી, હા, જાતે પેપર બનાવ હું તો કહું, અને પછી બનાવે.
તમે કોઈ પણ પેપર સેટ, તમે તો તમારી માટે તમે કોઈ પણ પેપર સેટ લાવો, જાતે પેપર, ભાઈ જાતે પેપર બનાવો, તમને આઈએમપી થિયરીઓ લાગતી હોય તો એક પણ ન છોડવાની.
હા,
હું કહીશ કે ભાઈ ફિઝિક્સની અંદર તમારા 14 ચેપ્ટર હશે 12 સાયન્સની અંદર, બરાબર?
એટલે સૌથી
આપણા દસમાની અંદર પણ કેટલા ચેપ્ટર હશે? દસમામાં પણ 4 ચેપ્ટર.
ચાર છે.
આમાં હું તમને થિયરી કહીશ કે આ થિયરી જ પૂછાશે અને આ જ ક્વેશ્ચન પૂછાશે અને એ જ ક્વેશ્ચન હશે. તમારે શું કરવાનું? પેન લઈને બેસી જવાનું, બસ પેન લઈને બેસી જવાનું, તૈયારી રીતના કરવાની કે થિયરીમાંથી એક પણ માર્ક્સ ન જાય. મારી ગેરંટી ન જાય, પણ તમે તૈયારી કરશો તો નહીં જાય, બાકી તો 100% જતા રહેશે, બરાબર?
તાળી એક હાથથી નહીં વાગે, બરાબર? તાળી બે હાથથી જ વાગશે. એટલે જેટલું બને એટલું બે હાથથી મહેનત કરવી પડશે. અમે હવે ગમે એટલી મહેનત કરશો ને તમે સામે કશું રિસ્પોન્સ નહીં હોય તો ઝીરો, બરાબર?
પડશે તો 0. બેટા અમે તમે એક બીજી વસ્તુ સાહેબ નોંધી લેજો, સિરીઝની શરૂઆત કાલ થઈ જશે, બરાબર?
તમારો રિસ્પોન્સ અમને જોશે. હા, કાલથી થઈ જશે.
અને સાહેબ એકવાર ટાઈમ ટેબલ બતાવી દઈએ એમને ફરી.
ટાઈમ ખાસ 5 વાગે
ભાઈ આ ટાઈમ ટેબલ ખાસ જોઈ લેજો, ધોરણ 10 નું ટાઈમ ટેબલ તમે જોઈ લેજો.
ટાઈમ તો બસ
આ ધોરણ 10 નું ટાઈમ ટેબલ, બરાબર? કાલ ગુરુવાર, અને ગુરુવારે પહેલું જ શેનું લાઈવ હશે જુઓ, ફિઝિક્સ 9 વાગે, શરૂઆત જ ફિઝિક્સ થી થશે, બરાબર?
ફિઝિક્સ, સીધી શરૂઆત જ ફિઝિક્સ થી, બરાબર?
તો આ પહેલું.
અને તો હવે શરૂઆત ફિઝિક્સ થી થાય એટલે
પછી આ ટાઈમ ટેબલ તમે ફોટો પાડી દેજો, સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર? પછી આડું અવળું તમે, પછી ફરી ગુરુવારે કાલ પહેલું જ મેથ્સ નું લાઈવ હશે, બરાબર? હવે બે લાઈવ હશે વિદ્યાર્થી મિત્રો, કાં તો 9 વાગે, આ ટાઈમ તમને મેં કન્ફર્મ કીધો, પણ આમાં આગુ પાછું હોય, બરાબર?
કાં તો 5 વાગે.
એટલે 9 વાગ્યાનું હોય ને એક 5 વાગ્યાનું, બરાબર? કોઈ લાઈવ 9 વાગે થાય, બીજું લાઈવ 5 વાગે થાય, બરાબર?
5 વાગે, 5 to 9
આમાં કોઈ minor changes હોય શકે, પરંતુ આ જ દિવસે આ લાઈવ તમારું થશે. ટાઈમ ટેબલ પણ તમને મેં આપી દીધું, બરાબર? તમે ખાલી તૈયારી રાખજો, બરાબર? મહેનત તમારે કરવાની, પરિણામ પણ તમારે મેળવવાનું, બરાબર?
જે છે બધું તમારા ઉપર છે.
તમારો કોઈ પણ પ્રશ્ન હશે 100% અહીંયાથી હું તમને સોલ્વ કરાવીશ. અમે અમારી ફેકલ્ટી, બરાબર, તમને એક પણ પ્રશ્ન એવો નહીં હોય કે સોલ્વ ન કરાવો.
અમને જણાવે છો.
બધા જ તમને કહેવાય ને, બધા જ કરીશું કે જેથી, બરાબર, રિસ્પોન્સ તમે આપજો યાર,
જેટલું બને એટલો અમે પ્રયત્ન કરીશું. ખાલી તમારો રિસ્પોન્સ જોઈશે. જો તમે રિસ્પોન્સ જ નહીં આપો તો અમારો એક્સપેક્ટેશન તૂટી જશે.
તૂટી જશે. તમે જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાતા હોય, એકવાર ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
એટલે અમારા, હા, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો એમ. અમારો ટાર્ગેટ છે જે 10 10K વાળો, એ તમે પૂરો કરી દો હવે, બરાબર?
જે પણ નવા વિદ્યાર્થી, જો પેલા વર્ષે મેં ટાર્ગેટ સર કર્યો તો 5K નો, ક્યારે કે ભાઈ નીટની એક્ઝામ આવે તો 5K આપણા કમ્પ્લીટ થયા હતા, તો ફરી એક નીટની એક્ઝામ આવે એ તો વખત તો 10K plus આપણા પોકી જઈશું, એ તો પોકી જઈશું, એ તો જતા રહેશે.
હા, 5K નો નીટની 5K નો. હવે અમારો ટાર્ગેટ 10K છે. 10K plus પોકી. હા.
પણ તમે ખાસ ખાલી શું કરજો, હવે તો ભાઈ તમારા ફ્રેન્ડો પણ તમે બધા ઘરે રહેતા હશો.
બસ.
જો અત્યારે સ્કૂલ બંધ હશે, હવે સ્કૂલમાં તમે નહીં જતા હોય, ખાલી તમે પેપર આપવા જતા હશો, એના સિવાય તો કોઈ જતા નહીં હોય, બરાબર? તૈયારી કરવાની, તમારા ફ્રેન્ડોને પણ મૂકી દો કે તમે શું કરજો, ખાલી એક દિવસ તમે સિરીઝ જોજો ભાઈ, બરાબર? પહેલા દિવસે તમે ખાલી જોજો આ DHURANDHAR SERIES કે અમે કેવું ધુરંધર લઈને આવી રહ્યા હો, તમે જોજો, એક દિવસ તમે જોજો, બરાબર?
હા,
એક દિવસ તમે જોશો ને પછી તમે પણ યાદ કરશો ના કે અમે આ સિરીઝમાં તો એક પણ લેક્ચર છોડવા જેવું લાગતું નથી.
તમે પણ કહો, જેવું નામ એવું કામ છે, એટલું સમજો.
તમે ઉપરથી કહેશો કે આ સિરીઝમાં અમે એક પણ લેક્ચર છોડવા જેવું નથી.
હાલે બધા ધુરંધર, એક પણ લેક્ચર, બધા ધુરંધરો છે.
ને એ પણ ખાસ કહી દઉં, તમે આમાં એક લેક્ચર પણ મિસ ન કરતા, અને મિસ કરો તો રિવાઇન્ડ કરીને ફરી એકવાર જોઈ લેજો, બરાબર?
એ તો ખાસ રિવાઇન્ડ ફરી જોઈ લેજો.
આમાંથી એક પણ લેક્ચર તમે મિસ ન કરતા DHURANDHAR SERIESનું, બરાબર?
મને જેવું નામ એવું કામ છે.
કામ તમારું જોવા મળશે.
બધા ધુરંધરો આવશે અને એક એક થી ચડિયાતી ચડિયાતી લેક્ચરો હશે, બરાબર?
તો એકવાર જોજો યાર, કાલથી તમે એકવાર એક લેક્ચર ખાલી જોજો.
ખાલી એક વાર ટ્રાય કરજો, બરાબર?
કાલ પહેલું એક મેથેમેટિક્સનું ખાલી તમે લેક્ચર જોજો.
હો.
પહેલા દિવસે આપણે ખાલી એક જ લેક્ચર રાખીશું, એ પણ તમારું મેથ્સનું. ઓકે, મેથ્સનું રાખીશું, બરાબર? અત્યારે ફક્ત એક જ, પહેલી કાલ નવું વર્ષ, બરાબર? તો કાલના દિવસે ફક્ત એક જ લેક્ચર તમારું ગુરુવાર, બરાબર? જે ગુરુવાર એ ફિઝિક્સ હશે એ અત્યારે નહીં, અત્યારે આ વખત આ, બરાબર, આ દિવસે અત્યારે એક જ ખાલી લેક્ચર ધોરણ 10 માટે અને ધોરણ 12 માટે આપણે ફક્ત ખાલી એક મેથ્સનું લેક્ચર કાલ સાંજે 5 વાગે લઈને આવવાના છીએ, બરાબર? 5 વાગે લઈને આપણે લેક્ચર લઈને કાલ આવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે મળીશું એ 5 વાગે, બરાબર?
જેટલું બને એટલું.
કાલે તમને મેથ્સ વાળા સર જનક સર તમારી માટે જે લેક્ચર લઈને સાંજે 5 વાગે આવશે એ તમે જોવાનું ચૂકતા નહીં, મેથ્સમાં જે વિદ્યાર્થી મિત્રો હોય, બરાબર?
સીધું 5 વાગે. હા.
પછી શુક્રવારથી આપણે જે શરૂઆત કરીશું એમાં રેગ્યુલર જે ટાઈમ ટેબલ આપ્યું એ પ્રમાણે શુક્રવારથી શરૂઆત કમ્પલસરી, તારીખ 2 થી કમ્પલસરી તમારી શરૂઆત થઈ જશે, બરાબર?
એ પ્રમાણે સ્ટાર્ટ.
કાલનો દિવસ ફક્ત આપણે એક લેક્ચર રાખીશું, પછી દિવસના 2 લેક્ચર પણ હોઈ શકે, 3 લેક્ચર પણ આવી શકે એક્સ્ટ્રા, જો અમને એવું લાગશે કે ના અમારા વિદ્યાર્થીઓ મિત્રોને વધારે ઇન્ફોર્મેશન આપવી, વધારે વધારે, બરાબર?
વિદ્યાર્થી માટે. હા, જો તમારો ભાવ વધારે હશે, તમારા 3 4 રાતે લેક્ચર કેવો તો રાતે લેક્ચર લેવા તૈયાર છીએ, બરાબર?
તો દિવસના 3 ના 4 કરવા પડશે તો પણ અમે કરવા તૈયાર, બરાબર? અને સેટરડે, સન્ડે, સન્ડે તો ઓલવેઝ એક લેક્ચર હશે તમારું, સન્ડે ઓલવેઝ એક લેક્ચર તમારું હશે, હશે હશે.
સન્ડે તો સન્ડે, બરાબર? તમે કહેશો ત્યારે, બસ ખાલી તમારો રિસ્પોન્સ હશે, બસ હશે, પછી તો અમે જુઓ ખાલી શું કરીએ એમ.
તમારો ફક્ત રિસ્પોન્સ તમે એક સાથ આપજો અમને, બરાબર?
તમે અડધું પેપર ના આપી દઈએ તો શાળા નામ, બરાબર.
ભરત બાયોલોજી. બેટા, બાયોલોજી નું પણ આવશે. તમે ટાઈમ ટેબલ મેં તમને કીધું એ ટાઈમ ટેબલ પ્રમાણે, પણ કાલનો દિવસ ફક્ત ખાલી મેથ્સ, પછી રેગ્યુલર બે લેક્ચર તમારા આવવાના થઈ જશે.
બાયોલોજી કોઈ બી પ્રમાણે. હા,
બાયોલોજી હોય, ફિઝિક્સ હોય, કેમેસ્ટ્રી હોય, કોઈ પણ હોય યાર, બધે બધું તમારું અહીંયાથી થઈ જશે, બરાબર?
બાયોલોજી, ફિઝિક્સ, કોઈ બી, ઇંગ્લિશ હોય, મેથ્સ હોય. હમ.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે મળીશું એ બરાબર કાલ તમને એક સર મળશે, જનક સર, જે તમને પહેલું જ લેક્ચર મેથેમેટિક્સ નું સાંજે 5 વાગે જોવાનું ભૂલતા નહીં.
હા. હમ.
મેથ્સમાં જે પણ વિદ્યાર્થી મિત્રો હોય એ સાંજે 5 વાગે જોવાનું ભૂલતા નહીં, બરાબર?
હમ. ખાસ જોતા નહીં, બરાબર.
તો આ સાથે આપણા સેશનને શું કરીએ સર?
વિરામ આલીએ અને જેટલો, હા, આ ટાઈમ ટેબલ ફોટો પાડીને તમારા દોસ્તારોના ગ્રુપમાં જવા દીધો એમ કહેવાનું કે ચડાવી દો કે બરાબર, જેટલું બને એટલું શેર કરો અને અમને જેટલો તમને વધારે જેટલો એક્સપેક્ટેશન આપશો એટલું અમે વધારે કામ કરીશું, બરાબર.
વિરામ આપે. પણ તમે જેટલો બને એટલો એકવાર વિડીયો શેર કર્યો, જવા દેવાનું યાર. સ્ટેટસ પણ તમે મૂકો, તમે પણ સ્ટેટસ રાખો, શેર કરો વિડીયો, બરાબર? કરીશું. તમારા તરફથી જ અમને હોસલો મળશે, કામ કરવાની મજા અમને આવશે તમે જોશો તો, બરાબર?
હા હા, જો અમે એકલું કરશો તો હોસલો નહીં હોય તો પછી અમારો મોરલ ડાઉન થશે, એટલા માટે. બરાબર, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.
તો મળીએ વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.
Thank you.